મોતી શોધવાન કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
સોનું મળ્યા હીરા જડીત, દરવાજા તો તિંગ બંધ હતા બ્રહ્માંડમાં, ગુપ્ત જ્ઞાન ગોપીત. વીતી ગયા દસ લાખ વરસ, સર્વાત્મ અખિયાં રોય. વ્યવસ્થિત વરસ્યો મેં આગળિયા ઉઘાડીને અંતરિક્ષના દ્વારના પ્રગટ્યો પરમ પુરુષ, ચરણ થંભ છે કાળના.
દાદા ભગવાનનું હીરાબા સાથે સંબંધમાં આવ્યા, આખું જીવન કેવું વાઈફને હેન્ડલ કરે છે, એડજસ્ટમેન્ટ કરે છે, એટલા બધા એડજસ્ટમેન્ટ કરે છે, એની બધી અણસમજણો છોડાવતા જાય, સાચી સમજણ જ્ઞાન માર્ગમાં ચડાવતા જાય.
મેં તો પહેલા નિયમ જ કરેલો પહેલેથી. ચાલો આ ઝઘડા કેમ થાય વિચારીને કાઢી નાખેલો. શું લાગે ઝઘડા વગર જીવન જ નહીં હોય એવું પછી વિચારેલું. પછી વિચારીને કાઢી નાખ્યું. આપણી ભૂલ થાય છે. મારું ખાતું બહારથી કમાયેલા મારું, એટલે ફોરેન ડિપાર્ટમેન્ટ મારું, હોમ ડિપાર્ટમેન્ટ એમ.
એટલે એમના મારે હાથ ગાળવો નહીં, એ મારા હાથ ગાળે. પેલા હું શું કરે, હું કહું મેં કોઈને આપ્યા હોય તમે આ પૈસા હું લોકોને આપો એ સારું લાગે, એટલે મને તીકડે મગજ એ ચડી જાય. પછી મેં વિચાર કર્યો હું એમના હાથ કરતો હોય એમને ચડી જતો. પછી મેં કહ્યું તમારા મારા હાથ ના કરો, તમારા પછી ઘી ઢોળી દેતા હું બોલું નહીં, હજાર રૂપિયા ખોઈ નાખે તો બોલું નહીં, એમનો દોષ મારે કાઢવાનો, રસ્તો સારો કાઢે. ડિપાર્ટમેન્ટ આવું નથી.
સિરિયસલી સિન્સિયર ભાગીદારી શોભે. પતિ પત્ની ઘરમાં શાંતિ પામે સજોડે. થાય પરસ્પર બેવું અનુકૂળ, ત્યારે જ છૂટે ઋણાનુબંધ દેહના.
ગમત કરતાં કરતાં અણસમજણો છોડાવતા જાય. આ ઋણાનુબંધ ચોરીમાં જ એમને સમજાઈ ગયું હતું કે ભાઈ આ તો બેમાંથી એક જવાનું, માટે હવે હિસાબ પૂરો કરો, મોહથી ફસાયા છીએ, સમભાવે નિકાલ કરીને છૂટી જાઓ.
હીરાબાઈ હીરાબાઈ કે ઉંમર આપણી સિત્તેર વર્ષની થઈ ગઈ, તું કઈ ગઈ હતી? આપી કઈ રીત છે? હું કહું તમે ક્યાં ગયા છો? તમને કેવું લાગે? મારી રીત ગમી? મારી રીત ગમે થોડી ઘણી?
બરોબર છે. કાલથી પ્રેક્ટિસમાં મૂકવા માંડીએ હવે.
પણ આ જ્ઞાનના પ્રતાપે બધું તાળું થઈ ગયું.
કર્મે ઉદાસીન ભાવથી કોહિનૂર પત્ની હીરાબા આવ્યા રે. રંડાપો નિશ્ચિત લગ્નોમાં લગ્ની શાશ્વત સંગે રે. બુદ્ધિના આશયમાં ભર્યો સ્વરૂપાનંદ નિર્ભેળ રે. માત્ર જીવોમાં સમભાવી મૂળ આ છે તે અભેદ રે. દાદા ભગવાનના અસીમ જય જયકાર રે.
દાદા ભગવાનના અસીમ જય જયકાર હો.
વ્યવહાર આદર્શ રહ્યો. બહાર રિલેટિવલી હસબન્ડ તરીકે જબરજસ્ત આદર્શ વ્યવહાર કર્યો, રિયલમાં પોતે શુદ્ધાત્મા પદમાં રહી શક્યા. એમને આત્મા રૂપે જોયા. છેવટે એ કેવા સાચવ્યા છે, વાઈફ પણ કે છે ભગવાન જ છે. આ દેખાય એ દાદા ભગવાન નહીં, મહી પ્રગટ થયા એ દાદા ભગવાન. ત્યાં સુધી રોજ પોતે પગે લાગે, આરતી કરે, વિધિ કરે. એ દશા દાદાનું એ પદ એમણે સ્વીકાર્યું કે ના, ભગવાન જ છે.
છે કોમન સેન્સ જે માનવ ન તેને ક્યાંય પણ વાંધો, પવિત્રા સત પુરુષનો સંગ મિલાવે મોક્ષનો સાંધો. નથી જ્યાં બાળ સ્ત્રીને ભય, નિખાલસ હાસ્ય જ્યાં ઉપજે, તરણ તારણ તે પરમાત્મા હૃદય સિંહાસને ઉલસે, હૃદય સિંહાસને ઉલસે.
હા, અને હીરાબાઈ અમારી ભાવના પ્રમાણે જ મળેલો. હવે આવા હોવા જોઈએ, મારો હમો ના થાય મને ખબર ને કોઈ દાડો નહીં તો એ અક્ષરે સાંભળેલું.
દાદાની પણ આજે વાત જાણવા મળી કે કબીર પત્ની કહેતા હતા, તો એનું જરા રહસ્ય જરા આપ કહી શકો તો.
કબીર સાહેબની વાર્તા છે ને, એ પત્નીને કહે છે કે તું દીવો લાય, બપોરે બાર વાગે પેલી વણ વણતા હતા ત્યારે, તો પેલી બે દીવા લઈને આવીને ઊભી રહી. બાર વાગે આ બપોરના અજવાળું છે ને તારે દીવાને શું કરવા છે? કશું એ હરફ વાંકું બોલ્યા નહીં. એકને બદલે બે દીવા લઈને ઊભા રહ્યા. કે કબીરના પત્ની એવા હતા, કોઈ દાડો સામા થયા નહીં. દાદા કે અમારા એ પત્ની એવા જ હતા. એટલે એટલી ભદ્રિક, એકદમ ભોળા ભદ્રિક જેવા સરળ હતા એકદમ.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે. જય સતચિત આનંદને રે હૃદયે ભરું છું રે, સ્વપર જ્યોતિ ધરું છું રે.
હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. કેવળ ન્યારા પ્રેમ સ્વરૂપમાં સ્થિર રહું છું રે, નિજમાં સ્પંદન લહું છું રે. શુદ્ધાત્મા સર્વત્ર અભેદી નજરે દેખું રે, નેત્રે જ્ઞાન દિસું છું રે. હું દાદા ભગવાનને રે વંદન કરું છું રે, નિશ્ચય વંદન કરું છું રે.
દાદાશ્રીના જીવનનો બહુ સુંદર દાખલો છે કે એકવાર એમને હીરાબા સાથે એવો મતભેદ નહોતો, પણ થોડું ડિફરન્સ હતું. દાદા એને નવો ફ્લેટ બાંધ્યો હતો. દાદાની ઈચ્છા હતી કે નવા ફ્લેટમાં બા રહેવા જાય, અને બા વર્ષોથી મા પોળના ઘરમાં રહેલા, મામાની પોળમાં ભાડાનું ઘર હતું. એટલે દાદાને એમ થાય કે હવે આપણું પોતાનું ફ્લેટ થયો છે તો પછી આપણે ભાડાના ઘરમાં ના રહેવાયા, કાયદાની વિરુદ્ધ થાય. અને પ્લસ બા છે તો એકલા, અને ફ્લેટમાં બધું સચવી સચવાઈ જાય બાનું. તો બા બાને પોળમાં જ રહેવાની ફાવટ હતી, અને આ પાછલી ઉંમરમાં એમને આખો એડજસ્ટમેન્ટ લેવા માટે એમનું મન તૈયાર નહોતું.
એટલે બાએ ચોખ્ખી ના પાડી કે મને તો અહીંયા મામાની પોળમાં જ ફાવશે, મને ત્યાં નહીં ફાવે, હું તો અહીંયા જ રહીશ. જે દાદાને બહુ પછી એમને બધા એડજસ્ટમેન્ટ પછી એ પ્રમાણે કરવાના, એમની સાથે રાખવા માટે એને બધી વાતો, ચોવીસ કલાક કોઈ એમની પાસે રહેવા જોઈએ, પાછું આ બધી ગોઠવણી કરવાની, અને પ્લસ પેલા મકાન માલિકને પણ કન્વિન્સ કરવો પડે, કારણ કે કાયદાની રીતે તો આ ખોટું જ કહેવાય. પણ જો કે મકાન માલિક બહુ ભલા હતા, એટલે એમણે કહ્યું કે બાને હવે આ પાછલી ઉંમરમાં બાને આ માનસિક આ ચેન્જ નહીં આપતા કે છે, એ નહીં એડજસ્ટ થાય. હવે છેલ્લા થોડા વર્ષો બે ચાર વર્ષ જીવવું હોય એમાં આટલા બધા ચેન્જ ક્યાં આપો છો એમને? એટલે અને ખરેખર બા પછી ત્યાર પછી હાર્ડલી બે વર્ષ જીવ્યા, બે દોઢેક વર્ષ જીવ્યા હશે. એટલે પછી બાને ત્યાં જ રાખવાનું નક્કી કર્યું. પણ આ જે ડિફરન્સ થયો એમાં બાને દાદાએ છેલ્લું શરૂઆતમાં થોડુંક એમને આગ્રહ કર્યો હતો કે તમે આમ આમ પોળમાં પોળનું મકાન ખાલી કરી દેવું પડશે આપણે. બાએ પછી પેલા મકાન માલિક ઉપર જ રહીને સમજાવીને પૂછી જોયું તો કે ના ના વાંધો નહીં તમે રહો. એટલે પછી દાદાએ પોતે જ જતું કરી દીધું. બાને પછી બધી વ્યવસ્થા તો કરી નાખી અને એમાં ને બાને પણ બહુ શાંતિ થઈ. એટલે મતભેદ પછી જો હું કહું એમ જ કરું, જો એ પકડ રાખ્યા હોય તો પછી બાને તો છૂટકો જ નહોતો કે એમ કરવું જ પડત એમને. પણ દાદાએ કહ્યું બરાબર છે, એમને હવે જે ઠીક લાગે એ પ્રમાણે ભલે રહેતા.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.